દેશમાં સૌથી મહત્વનું એવું બજેટ બે હજાર ચોવીસ પચીસ આજે રજૂ કરવામાં આવ્યું હતું. સરકારે આ વખતે ઇન્કમટેક્સમાં સામાન્ય માણસને કોઈ રાહત આપી નથી.
નાણામંત્રી નિર્મલા સીતારમણે બજેટની સૌથી મોટી જાહેરાત કરી છે. હાલમાં કર માળખામાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નહીં. હાલમાં સાત લાખ સુધીની આવક પર ટેક્સ નહીં. ઇન્કમટેક્સ ભરવાની પ્રક્રિયા સરળ કરવામાં આવી છે. રિફંડ વ્યવસ્થા ઝડપી કરવામાં આવી છે. પાંચ વર્ષમાં કરદાતાઓને સુવિધા વધારવા પર ભાર મૂકવામાં આવી છે. સીએ કાર્તિક ગુપ્તાના જણાવ્યા મુજબ, ધારો કે જો કોઈની વાર્ષિક આવક રૂપિયા પાંચ લાખ છે, તો જૂની ટેક્સ સિસ્ટમમાં બે પોઈન્ટ પાંચ લાખ રૂપિયા સુધીની આવક કરમુક્ત છે. આવી સ્થિતિમાં વ્યક્તિ બાકીના બે પોઈન્ટ પાંચ લાખ રૂપિયા પર પાંચ ટકાના દરે ટેક્સ ચૂકવવા માટે જવાબદાર રહેશે, એટલે કે તેણે બાર હજાર પાંચસો રૂપિયા ટેક્સ ચૂકવવો પડશે. પરંતુ સરકાર ઇન્કમટેક્સ એક્ટના સેક્શન સિત્યાસી એ હેઠળ આ ટેક્સને માફ કરે છે. આમાં પણ એક પેચ છે. જો તમારી કમાણી એક રૂપિયાથી પણ પાંચ લાખ રૂપિયાથી વધુ છે, તો તમારે એક રૂપિયા પર નહીં પરંતુ બે પોઈન્ટ પાંચ લાખ રૂપિયા પર ટેક્સ ચૂકવવો પડશે. હવે બે પોઈન્ટ પાંચ લાખ રૂપિયા પર પાંચ ટકાના દરે ટેક્સની જવાબદારી બાર હજાર પાંચસો રૂપિયા થશે. બાકીના એક રૂપિયા પર વીસ ટકાના દરે ટેક્સ ભરવો પડશે, એટલે કે બાર હજાર પાંચસો એક રૂપિયા ટેક્સ ચૂકવવો પડશે.